મોરબીમાં ઉંધીયું એટલે ઠાકર લોજ અને ઠાકર લોજ એટલે એનું ઉંધીયું, એમાં પછી કઈ કહેવાપણું જ ન હોય.
શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, બારો માસ ઠાકરનું ઉંધીયું તો હાલે હાલે હાલે.
હા, એમ ને? હા હા, દેશી વાલોર, વાહ.
આ દેશી વાલોર, આમ જોઈ લ્યો તમે, આમ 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 જો, આ કોઈ મોરબીમાં વાપરી ન શકે.
હા, એમ ને?
આ ખરીદી કરવી ને એ મહત્વની છે રવિભાઈ.
હા,
આમાં તો જેટલું નાખીએ એટલું ઓછું, પણ અમે ગામની જેમ નથી કરતા, અમે અમારી રીતે જ બનાવી. વાલોર, કાચા કેળા, બીટ, સુરણ, રીંગણા, ફ્લાવર, બટેટા, બધું. આ બસ 25થી 30 આઈટમ પાકી ઊંધિયામાં અમારા સ્પેશિયલ.
એમ 25 થી 30 આઈટમ.
અડદિયા બનાવી, મોહનથાળ બનાવી છીએ, ચૂરમાના લાડુ, નાયલોન ખમણ બનાવી.
આ બધા રવિભાઈ દેશી ઘીમાં જો બધી આઈટમ ગેરંટી છે.
એમ ને? બધી આઈટમ. હા હા
કોઈ પણ વસ્તુનો મારો માલ લઈ જવો હોય ને લેબોરેટરીમાં તો છૂટ છે.
હા,
હું ગ્રાહકને દિલથી ખવડાવવાવાળો માણસ છું.
સાચી.
મને ભગવાન ઘણું આપે છે એને આપવાનો છે. હાલો હવે
RB ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ આપણે જેલ રોડ ઉપર છીએ. આમ તો આ રોડ ઉપર કાંઈ હોય એટલે એડ્રેસ જ ઠાકર લોજ બોલે, એટલે આના એડ્રેસની જરૂર નથી, પણ બારે વેઇટિંગ, પાર્સલ પોઈન્ટ,
ટોકન નંબર 145, એક પ્લેટ ઉંધિયું.
અંદરનો આખો તામજામ,
આવી જાઓ જમવા વાળા ભગવાન સાહેબો બધા આગળ આવી જાજો. હાથ ધોવાનું આગળ છે ભગવાન આપણે. આવી જાઓ જમવા વાળા ભગવાન સાહેબો બધા આગળ આવી જાજો. હાથ ધોવાનું આગળ છે ભગવાન આપણે.
આ બધું જોઈને જ તમે સમજી ગયા હશો કે અત્યારે હાલ આપણે ઠાકર લોજમાં આવ્યા છીએ. અત્યારે આપણી હારે ઠાકર લોજના ઓનર જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે કાકા તમારું, ને તમારું નામ કયો ને?
નરેન્દ્રભાઈ કરુણાશંકર ઠાકર, ઠાકર લોજના ઓનર.
આપણે આ ઠાકર લોજ ચાલુ કરી એને ઘણો ટાઈમ થઈ ગયો કા?
ઓછામાં ઓછા રવિભાઈ આ બ્રાન્ચને 60થી 62 વર્ષ થયા છે ને આ બ્રાન્ચ મોરબીમાં, મોરબી, રાજકોટ ને અમદાવાદ, પણ મેઇન બ્રાન્ચ આ અહીંયાથી શરૂઆત.
ઓહો, હા હા, હા, અહીંથી શરૂઆત. એમને આટલા વરોમાં મોરબીના લોકોનો સાથ સહકાર પ્રેમ કેવો રહ્યો?
અરે અધિરક કહેવાય એનો પ્રેમ છે ને, લોકો નાનું 10 વર્ષનું બાળક હોય ને તો એમ કે ભાઈ ઠાકર લોજે જમવા જવું છે.
હા હા હા, જમવા જાવ. સાચે.
મોરબીમાં મહેમાન આવ્યા હોય તો મોરબીવાળા અમારા જે ભાઈઓ બહેનો છે, જે અમારા ચાહક છે, ચાહક, એ લોકોને એમ કહે કે ભાઈ અમને ઠાકર લોજમાં જમાડો.
હા, લોકો છે. હા હા હા, રેડી કહેવાય તો એમ નહીં, આ બધી ક્વોલિટી આટલા વર્ષથી આ ટેસ્ટ પૂરતું ધ્યાન કા
પણ મેઇન ધ્યાન હું પોતે આમાં અતિ ધ્યાન દઉં છું. મને કંઈ મારો મગજ હાલતો જ નથી જમાડવા સિવાયના.
હતી ધ્યાન. હા હા
હું લાગણીથી ને પ્રેમથી લોકોને દેશી ઘીમાં જમાડું છું.
હા, એમ ને?
84ના ગ્રાહક છે, અટાણે જમવા જ આવ્યા છે, એલી કોલેજના સ્ટુડન્ટ.
હા હા, 1900 સ્ટુડન્ટ.
હા, એ સિવાય મારા ભારત દેશનો આભાર માનવો પડે કે લોકો ક્યાંય ક્યાંથી જમવા આવે.
હા, જમવા આવે. હા,
તો ને 10 વર્ષના બાળકને પૂછો ને કે ભાઈ ઠાકર લોજ ક્યાં આવી, એટલે એમ કહે છે ભાઈ jail road, Thakar lodge, jail road, Morbi.
હા હા, એમ ને?
મારી 3 બ્રાન્ચ છે, મોરબી મેઇન, રાજકોટ બીજો નંબર ને અમદાવાદ ત્રીજો નંબર.
હા હા, બીજે નંબર, ત્રીજો નંબર.
રવિભાઈ
એમની તમારી અહીંયા આ બધા ફોટો અલગ અલગ લગાડેલા, બધા મહાનુભાવથી માંડી ગમે મોરબીમાં આવે એટલે અહીંયા આવે ને.
ભાઈ હારા પતા મારી પાર્ટીના છે, ભારતીય જનતા પાર્ટીના.
હા
મારી પાર્ટી છે ને એ કુદરતી અમારા ઘર ઉપર અમારે મહેરબાની છે.
હા હા હા.
નરેન્દ્રભાઈથી માંડો કે તમામ લોકો એમ.
અત્યારે આ બાજુ જબરી જબરી થાળીમાં જબરી જબરી આઈટમો સાથે વડીલો અત્યારે હાલ ખાઈ અને ફૂલ ફેમિલી યાર આવ્યા લાગો.
આખું ફેમિલી,
આખું ફેમિલી, રવિવારનો આનંદ એમને.
મમ્મી, પપ્પા, બેન, જીજાજી, મિસિસ, ભાણેજ.
હા હા, વાહ રે વાહ, ભાણાને જમાડ્યો હો, બ્રાહ્મણનું પૂન લીધું તઈ તો આજ તમે અહીંયા તમે જઈમાં શું લાગ્યું કાકા, શું કેવું?
અમને તો બહુ સારું લાગે, અમે તો રેગ્યુલર આવી છીએ જમવા.
રેગ્યુલર કેટલા વર્ષ થયા તમને યાદ હોય
અમારા ભાણાભાઈના ઘરે આવી એટલે અમારે એક વખત આવવું જ પડે જમવા.
એમ ને? એમની આપણે અહીંયા કે રીતે હોય છે બપોરનું, સાંજનું?
બપોરના આપણે સવારે 10:30 વાગ્યાથી ચાલુ થઈ જાય છે જમવાનું ને પછી 3:30 વાગ્યા સુધી ચાલુ જ હોય, અને સાંજે છે ને આપણે 7 વાગ્યાથી લઈને 11, 11:15 વાગ્યા સુધી ચાલુ હોય.
ઓકે ઓકે. હમણાં કંઈક ઉત્તરાયણ ને તમારે સ્પેશિયલ આયોજન છે, એ શું છે?
હાજી હાજી, એ તો આપણે દર વર્ષે હોય જ છે.
હા,
સ્પેશિયલ આપણે ઊંધિયું બનાવી છીએ, સાત ધાનનો આપણે ખીચડો બનાવી છીએ, ખમણ ઢોકળા હોય છે, મોહનથાળ હોય છે, ચૂરમાના લાડવા હોય છે.
ખીચડો બનાવી. હા હા,
આવી બધી આઈટમો આપણે સ્પેશિયલમાં બનાવતા હોઈએ છીએ.
ઓકે. શિયાળો હાલે અડદિયા
ખૂબ ખૂબ અડદિયા પણ બનાવી છીએ.
એમ ને?
હાજી હાજી,
રેડી કહેવાય. જો આ બાજુની સાઈડે અલગ અલગ મહેમાનો જમવાનું અત્યારે તો ચાલુ જ છે. શું ભાઈ પૂરણપુરીથી જ મુહૂર્ત કર્યું
અહીંયા ઠાકર લોજની ફેમસ છે પૂરણપુરી. ઘણી વાર તો ખાસ અમે પૂરણપુરીને યાદ કરીને ઠાકર લોજ પહોંચી છીએ.
એમ ને? ઓહો
અને લગભગ હું પોતે 30 વર્ષનો હોઈશ, મને એવું યાદ છે, હું 25 વર્ષથી તો આવું જ છું. મારા ફાધર મને એટલા ટાઈમથી, હું બહુ નાનો હતો ત્યારથી મને લઈને આવે છે.
ઓહો, હા હા,
અને ઠાકર ગ્રુપમાં તો કંઈ કહેવું જ ન પડે.
રેડી કહેવાય.
100%.
એ સિવાય આપણે જે ઉત્તરાયણના દિવસે જે આયોજન કરેલું છે એ ઊંધિયું લોકોને કયા સમયથી મળી જશે? એટલે એ આપણું કાઉન્ટર ક્યારે ઓપન થશે ને ક્યાં સુધી મળવાનું છે?
સવારે છે ને 7 વાગ્યાથી ચાલુ થઈ જાય છે આપણે, અને સાંજે આપણે 8-10 વાગ્યા સુધી ચાલુ જ રહેશે ઊંધિયું.
હા હા, ઓકે.
હા
અને એનો પોઈન્ટ તો આપણે આ જ જગ્યા ઉપર ને?
હા, બસ અહીંયા જ છે. આપણે પાર્સલનું ડિપાર્ટમેન્ટ આપણે અલગ રાખેલું છે, જેથી શું એ લોકોને સગવડતા થાય અને ફટાફટ ત્યાંથી બધું એ લોકો લઈ શકે એમ.
ઓકે, હમ હમ, ઓકે ઓકે. અને કદાચ 2-3 કલાકનો ટાઈમ કાઢીને કોઈને જમવા આવવું હોય તો હોટલ ચાલુ જ ને?
ચાલુ જ છે. હા, રેગ્યુલર દિવસની જેમ આપણે હોટલ ચાલુ જ છે.
આ બાજુ બેન અત્યારે હાલ અહીંયા ખાઈ એને જમાવટ જમાવટ એ આ પૂરણપૂરી રાયતું તમે તો બધું અડધું અડધું પૂરું કરી નાખ્યું
બસ, અમે બહુ ખાધું.
એમ ને? હજી રાઉન્ડ લેવાનો છે ને? હે
મહેરબાની.
એમ ને? કેવું કામ ટેસ્ટમાં કેવું લાગે?
મસ્ત.
કાંઈ ન કેવું પડે કે હા, ઘરની થાળી કરતા ડબલ મોટી થાળી.
હોય જ ને.
હા, અને ઘરે જમતા હોય તો જાજુ જમાઈ જાય ને
ઠાકરની થાળી છે.
એમ ને? હા, એટલે અહીંયા આવતા કસ્ટમરોનો રાજીપો. પ્લસમાં અહીંયા આપણે સિટિંગ કેટલા લોકોનું છે?
આપણે 90 જણા બેસી શકે એટલું સિટિંગ છે.
એમ ને?
વેઇટિંગ એરિયા પણ છે, એટલે થોડીક વાર વેઇટ કરવાનું હોય તો વેઇટ કરાવી, પણ 90 જણાનું સિટિંગ છે એટલે વાંધો ન આવે.
જતા જતા મોરબીના લોકોને કાંઈ વિશેષ આપ કહેવા માંગતા હોય તો?
ના ના, બસ અમારે આટલું બધું લોકપ્રિય આપ્યું છે તમને મોરબીએ. Thank you for everything.
Okay, અને આ વખતની ઉત્તરાયણનું ઉંધીયું લઈ જવાનું ખાસ ભૂલતા નહીં. 14 તારીખે સવારે 7 વાગ્યાથી લઈને આખો દી મળવાનું છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.